હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ભગવાન મુરલીધર બધાને મજામાં જ રાખે. જય જવાન જય Kishan. દેશના શહીદોના ચરણોમાં વંદન કરી અને શરૂઆત કરી દીધી છે આજના એક નવા ધમાકેદાર વ્લોગની. તો ફેમિલી, આપણે હે ને ભાઈ શ્વેતા સુપર વાવી હતી ને એનો ઉગાવો એકદમ ટનાટન છે. અને આપણે 32 નંબરનો ઉગાવો થોડોક નબળો છે. જા શ્વેતા સુપર જોઈ લો, મસ્તીનો ઉગાવો છે. શ્વેતા સુપરનો ઉગાવો ટોપ છે 32 નંબરનો. અને ભાઈ આપણે ગમે પાણી પાવું પડે એમ છે અડધે અડધે સુધી. અને મગફળીમાં ફેમિલી અત્યારે નિરીક્ષણ કરીને જોજો, ઈયળનો પણ રાઉન્ડ છે, ક્યાંક ક્યાંક રાઈડ છે, દેખાય છે ઈયળ, બરાબર. તો ચેક કરતા રહેજો ખેડૂત મિત્રો, નાના નાના છોડમાં છે ને લીલી ઈયળ છે, એનો એટેક આવ્યો છે. તો જોઈ લો મિત્રો, મગફળીમાં મગફળી વાવી દીધી આપણે, ઉગી ગઈ છે મગફળીમાં મગફળી પાછી વાવી છે. કારણ કે ભાઈ છે ને ભાઈ જ્યાં પટ ભર્યા વગરનું છે. દર વખતે આપણે એને ખાવા માટે છે ને બીજી અલગથી વાવી છે 22 નંબરની જીવી, પણ આજુ વખતે છે ને વાવતા ભૂલી ગયો હતો ને, એટલા માટે છે ને એક વસ્તુ મારી લઈ, કારણ કે ખાવાનું આપણે એને 32 નંબર ભાઈ જીવી ખાવાની બહુ શોખ છે, તો થોડીક વાવી દઈ. વવાઈ ગયું, ટ્રેક્ટર વહી જાય છે. અને આપણે છે ને ભાઈ આ બે ક્યારા ખાવાના માંડવીના જીવીસ વાવતા ભૂલી ગયા હતા ને એટલે વાવી છે, બાકી માંડવી તો હાઈ ક્લાસ જ હતી. અને આપણે છે ને ભાઈ મેં કીધું એમ માંડવી વાવવાનો થોડોક. તો ખેડૂત મિત્રો, બીજું આપણે એક જાણવા મળેલું છે યુટ્યુબ માધ્યમથી, Paresh Goswami ના માધ્યમથી, કે ભાઈ ચોમાસું છે ને 4 દિવસ પૂરતું નિષ્ક્રિય થયેલ છે. આપણે નાસિકને એ બાજુ આવીને સ્ટોપ થઈ ગયું છે, નિષ્ક્રિય થઈ ગયું છે. તો ચોમાસુને સક્રિય થતાં પાછી 4 દિવસની વાર લાગે એમ છે ભાઈ, પરેશભાઈને એવું કેવું છે. તો 4 દિવસની વાર લાગશે. અને હવે પાછા એ એમ કહે છે કે ભાઈ આપણે છે ને 22 તારીખ, 21-22 તારીખની આજુબાજુ પાછું સક્રિય થશે. તો ત્યાં સુધી ભાઈ 4, 5, 6, 7 દિવસ હજી કદાચ વરસાદની રાહ જોવી પડશે આપણે. બાકી ભાઈ વરસાદની જરૂર છે હો, મગફળીને અટાણે ધોમ જરૂર છે. જોઈ લ્યો આ બિચારી, હા હા જોઈ લ્યો. આ હે ને ભાઈ અત્યારે આ એની લાસ્ટ પોઝિશન ઉપર છે. હવે તો ફેમિલી હે ને ભાઈ, જો હવે કદાચ 5-6 દીમાં વરસાદ ન થયો કે આને પીચ ના આપ્યું ને તો આ મગફળીને થોડોક જોખમ છે ભાઈ. ઉપરવાળા પણ પ્રાર્થના કરી કે ભાઈ 4-5 દીની અંદર હે ને ચોમાસું આવી જાય. અને પાઈ તો હગી નહીં, અને પાઈ માથે વરસાદ થયો તો શું કરવાનું, તોય માંડવી વહી જવાની છે, બરાબર. તો આપણે ફરજિયાત વરસાદની રાહ જોવી પડે એમ છે. તો ફેમિલી જેમ મેં કીધું ને એમ ભાઈ આપણે જે ઓલા બે ક્યારા વાવી દીધા હતા જીવીસ માંડવીના ખાવા માટે વાવી દીધા હતા, અને એની માથે આપણે પાણી પણ ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો. અને ભાઈ આજનું વાતાવરણ કશ આવું છે, બહુ ખુશ, બહુ મસ્ત મજાનું વાતાવરણ છે. અને જો આપણે પાણી ચાલુ કરી દીધું છે, એક ક્યારો બે ક્યારો વાવ્યા છે, એકમાં અને એક પી ગયો છે અને બીજામાં હમણાં ચડાવી દઈશું, નાકું વારી લઈ પછી જોઈ બે ક્યારાની ટ્રાય કરવાની છે કે જે આ મગફળીની છે ને ભાઈ અત્યારે પાણીની ખાસ જરૂર છે, કારણ કે ધોમ ગરમી પડી, તડકા પડ્યા, પવન પડ્યો ચાલુ હતો, એની હિસાબે થોડીક મગફળી છે ને ભાઈ જે ઓલી નિમાણી થઈ ગઈ છે, તો એકાદ તો બે ક્યારા પાઈને ટ્રાય કરી, 2 દિવસ પછી જોઈએ શું છે શું નથી. તો ફેમિલી કેમ છે બધા મજામાં? અમે પણ મજામાં જ છીએ અને અમે તો હે ને ફૂલ હેપી હેપી છીએ. અને અમે હેપી હેપી છીએ ને એનું મેઇન રીઝન છે તમે ફેમિલી. હા તમે, કારણ કે ભાઈ આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, એને આજે 6થી 7 દિવસ થઈ ગયા છે. અને થોડુંક ઇસ્યુ હતું, થોડોક પ્રોબ્લેમ હતો, જે આપણે ભાવેશભાઈ છે ને મારા મિત્ર, એ પ્રોબ્લેમ સોલ્વ કરી દીધો છે. થોડું ઇસ્યુ હતું પણ મોનિટાઈઝ થઈ ગઈ છે 100% ફાઇનલ. અને એ મારી ચેનલ મોનિટાઈઝ થઈ એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે છો તો અમે સહી, તમારા વગર કાંઈ નથી, તમારા વગર અમે શૂન્ય છીએ, બરાબર. અમારી ચેનલ મોનિટાઈઝ થવામાં તમારો સિંહ ફાળો છે એમ કહું તો પણ ચાલે, કારણ કે ભાઈ તમે મને ખૂબ પ્રેમ આપ્યો, ખૂબ સપોર્ટ કર્યો છે અને તમે બધાએ જે મને મારી ચેનલ મોનિટાઈઝ થવામાં મદદ કરી તે બદલ ફરી એક વખત હું અને મારા ફેમિલી તરફથી તમને ખૂબ ખૂબ આભાર, તમને તમારો આભાર માની છે. અને બીજું કે ભાઈ આપણે એક અલગ બનાવવાનું છે, આપણે એક વ્લોગ બનાવવાનો છે અલગ. એ વ્લોગની અંદર તમે પણ બધા આવવાના છો. કેવી રીતના એ હું કહું, બન્યા રહેજો ફેમિલી વિડીયોમાં. કેવી રીતના આવવાના છો તમે, કે તમારે શું કરવાનું છે કે તમારા મોબાઈલની અંદર તમારે એક શોર્ટ વિડીયો બનાવવાનો છે કે, અને એક ખાસ ધ્યાન રાખવાનું, આડો મોબાઈલ રાખવાનો, ઊભો નહીં. આડો મોબાઈલ રાખી અને બને એટલું બને શક્ય હોય ને તો પાછળના બેક કેમેરાથી તમારો વિડીયો ઉતારવાનો છે. અને એક રિક્વેસ્ટ છે ફેમિલી કે 18થી 20 સેકન્ડ, 15-18 સેકન્ડથી વધારે પ્લીઝ યાર વિડીયો ન બનાવતા. અને તો ભાઈ કેવી રીતના વિડીયો બનાવવાનો છે, જો હું તમને કહું, દાખલા તરીકે મારે તમારા વોટ્સએપમાં નાખવાનો છે તો જે આ રીતનો બનાવવાનો છે. તો ભાઈ હું રમેશભાઈ આહિર, ગામનો જે કંઈ ગામ હોય એ ગામનું નામ લઈ લેવાનું. તો ભાઈ તમારી ચેનલ મોનિટાઈઝ થઈ તે બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, બરાબર. આ રીતનો વિડીયો બનાવીને આડો મોબાઈલ રાખીને બનાવજો, જેથી કરીને છે ને ભાઈ આપણે અપલોડ થાય. બાકી ઊભો મોબાઈલ છે ને, ઊભો મોબાઈલ બનાવીને વિડીયો બનાવેલો હોય છે ને તો વિડીયો યાર નહીં હાલે. તો એટલી એક રિક્વેસ્ટ છે કે આડો મોબાઈલ રાખીને બને શક્ય તે મેં કીધું એમ પાછળના કેમેરામાંથી હવે તમારો વિડીયો શૂટ કરી નાખજો. અને જો આ મારા વોટ્સઅપ નંબર છે, જો નીચે આપેલા પણ છે, 9737884796. ફરી એક વખત બોલું છું, 9737884796 નીચે આપેલા પણ છે, અમારા વોટ્સએપ નંબર છે. આ નંબર ઉપર તમારો વિડીયો બનાવીને સેન્ડ કરી નાખજો અને જેટલા બને ને એટલા, શક્ય બને ને એટલા વધારે વધારે વિડીયો આપજો, બરાબર. એટલે ભલે બે વ્લોગ કેમ ના બનાવવો પડે, તમારો પણ વ્લોગ આપણે બનાવશું, આવું એક આયોજન કરેલ છે. તો બસ એ જ આયોજન છે. તો ફેમિલી સપોર્ટ કરજો અને બંને એટલા વધારેમાં વધારે વિડીયો મને મોકલજો. Thank you. ફરી એક વખત મારા અને મારા પરિવાર તરફથી તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. જય મુરલીધર, રામ રામ ને સીતારામ. છોકરીઓને કેટલું ખાવું કંઈ ખબર નથી પડતી. હું તો જઈ જાઉં તઈ ભાગ જ ખાતી હોય, વેફરું નાન તેન ઓયલું ઓયલું. હવે આ અત્યારે 8 તો વાગવા આવ્યા છે, બરાબર 8માં 15ની વાર છે. તો હવે તો તમે હાંજે ધાર્મિક અત્યારે આમ તો જુઓ જુઓ, જો આ અમારી હિરકીબેન ખાઈમાં આગળ વહી ગઈ છે. આ ધુબી જો આ બાધે હજી બાધે બે વસ્તુ વહી છે, હજી જોઈએ આ હજી બાધે ધરાતી જ નથી. આ મારા ધનુબેને ખાઈ કેટલું ખાધું તમે કેટલું ખાવ છો?
હે?
ખાય, ભૂખ તો લાગે ને.
તો ભૂખ લાગે તો હમણાં 7:45 થયા, વ્યારું શું કરશો હવે? હાંજે ખાવો હું?
રસ પી લે.
રસ પી લો. તું ઇરકી હાંજે વ્યારું કરવું તારે? આ તો અમારે જ્યાં આ તો ખાતી જ નથી, ખાતી જ નથી.
રોટલી ખાય. રોટલી ખાય.
રોટલી હું ખાય? તો ખાઈ પી લીધું, કમ્પ્લીટ થઈ ગયું.
પપ્પા, હાલો હવે અમે રાંદલમાંની આરતીમાં જઈ.
રાંદલમાની આરતી તો થઈ ગઈ છે.
ખાલી પૈકે તો લાગે હવે.
હવે હજી એને રાંદલમાની આરતી જવું, ભેગા લાગવા જવું હે ને. અને ફેમિલી ભાઈ, આપણે હવે આપણો આજનો વ્લોગને અહીંયા આરામ થઈ છે અને ફરી પાછા મળશું કાલે સાંજના 6 વાગે એક નવા ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય સીતારામ, રામ રામ અને જય મુરલીધર.